તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે ભાઈ કે અત્યારે માયાભાઈ આહિર જે હોસ્પિટલમાં એડમિટ છે. પણ તમને ખબર છે ને સાહેબ, પત્ની એ લક્ષ્મીનો અવતાર હોય છે મિત્રો. હા ભાઈ, સાક્ષાત માતાજી હોય છે અને એ માતાજીના જો કદાચ આશીર્વાદ મળે ને ભાઈ, તો ગમે એવો માણસ હોય ને જિંદગીની અંદર સુખી થઈ જતો હોય છે. ખાલી એમનો પ્રતાપ હોવો જોઈએ સાહેબ. અત્યારે વાત કરવામાં આવે તો માયાભાઈ આહિરની ધર્મપત્ની સાહેબ ખાલી બે જ શબ્દો બોલ્યા અને માયાભાઈ આહિર એકદમ રેડી થઈ ગયા. હાલો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા વડીલો વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. છેલ્લા કેટલાક સમયથી અત્યારે સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે. એ ચર્ચા છે માયાભાઈ આહીરને લઈને. ક્યાંક તો લોકો એમ કહી રહ્યા છે કે માયાભાઈ આહીરની તબિયત હજી પણ લથડી છે, તો કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે માયાભાઈ આહીર એકદમ રેડી થઈ ગયા છે. તો શું ખરેખર મિત્રો માયાભાઈની તબિયત કેવી છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો માયાભાઈ આહીરની તબિયત છે એ અત્યારે એકદમ નોર્મલ છે. જે રીતે પહેલાં ડાયરા કરતા હતા, જેવી એમની તબિયત હતી, જે રીતે પોતાના દીકરાના લગ્નમાં નાચ્યા છે એવી જ તબિયત છે. પણ સાહેબ, અહીંયા જાણવા એ મળી રહ્યું છે કે ખાલી એમને એડમિટ રાખવામાં આવ્યા છે. કેમ કે તમને ખબર છે સાહેબ કે છાતીમાં દુખાવો એ થતો હોય છે, એના કારણે એમને એડમિટ રાખ્યા છે. બાકી એમની તબિયત છે એકદમ નોર્મલ છે, માતાજીની દયા છે. એમના પત્નીને ખબર પડે છે ત્યારે માયાભાઈ આહીરના ધર્મપત્ની પણ તાત્કાલિક ધોરણે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં જાય છે, ત્યાં એમના સમાચાર લે છે. અને આપણે બધાએ બસ હવે એક કામ કરવાનું છે કે નીચે માતાજીને પ્રાર્થના કરવાની છે કમેન્ટ બોક્સની અંદર કે માતાજી જલ્દીથી જલ્દી આપણા માયાભાઈ આહીરને જલ્દીથી જલ્દી સાજા કરી નાખે અને જે પ્રમાણે પહેલાં ડાયરા કરતા હતા એવા ફરીથી ડાયરા કરે એ માટે બે શબ્દો લખજો, માતાજીને પ્રાર્થના કરજો. આપણે દ્વારકાધીશને પણ પ્રાર્થના કરીએ છીએ કે માયાભાઈ આહિર છે એ ફરીથી પોતાનો જે પહેલો અંદાજ હતો એ જ અંદાજમાં હવે જોવા મળવા જોઈએ. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.